આપણે મેડમને પૂછ્યું, મેડમ તે ખાધા જ કદી નહીં? શેકેલા કોઈ દી નહીં? અરે આ ખાવ એટલે બહુ મજા આવે. તમે જો કોઈ દી ખાધા હોય ને આવી રીતે શેકીને ભાઠામાં, તો જરા કોમેન્ટ કરીને કહેજો, બહુ મીઠા લાગે શેકેલા. તો ચલો હવે આપણે છે ને ટ્રાય કરીએ. પેલા સાલ. તો હર હર મહાદેવ, આજના નવા એક ફ્રેશ બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે છે શનિવાર અને તમને ખબર જ છે આપણને હાથે વાગેલું છે, તો હજી આપણે ઘરે જ છીએ. લગભગ કાલ રે આ 15 દી જેવું ઉપર થઈ ગયું. આજે 15 દી ઉપર થઈ ગયું અને થોડું ખારું છે હજી. આમ આંગળી હાથને થોડુંક અડધી વળે છે, અડધેથી મુઠ્ઠી વાળવી ને તો નથી વળતી, એવું થાય છે. તો જોઈએ હવે આગળ. આમ તો જો તમને દેખાડું, રૂજ જેવું તો આવી ગયું છે, પણ આટલી વળે છે. અહીંથી આમ મુઠ્ઠી વાળવી હોય ને તો બહુ દુખે છે, તો આવું થાય છે જો. અને કાલ છે ને મારા લીંબુડી છે ને, જો અહીંથી એટલી મેં કાપી નાખી. કાપવાનું કારણ શું ખબર? આ બધું ગોંદ ગુંદર, અને ધીમે ધીમે છે ને એક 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 ડાળી ફૂંકાતી જાય છે. અને અમારા બાજુમાં કામ કર્યું ને એનું માલ ઉડો હોય, સિમેન્ટનું પાણી એ બધું હોય, એના લીધે છે ને આવું બધું થઈ ગયું છે. અને અહીંથી આટલો ભાગ જે અમારો તમે જોયો હોય છે અમુક બ્લોગમાં, એ આખો ભાગ અમે એટલો કાપી નાખ્યો. અને કાપીને જો તમે બહાર દેખાડું, આટલી કાપી નાખી. કાપીને છે ને બધું અહીં ભેગું કર્યું છે. તો આ કચરાવાળા લઈ નથી જતા. કચરાવાળા કે અમે જો કાંટો વાગી ગયો, કાંટો વાગી ગયો, ચંપલ નથી પહેર્યા એના લીધે. તો કચરાવાળા ના પાડે છે કે અમે ન લઈ જઈએ. હવે પછી એક જણને કીધું છે, મેં તમે આવજો ને લઈ જાવ, તો કે વાંધો નહીં, તમે આવી રીતે બાંધીને પૂળા બનાવી રાખો, તો કે હું લઈ જઈશ ને. વાહે પડ્યું છે, હવે સુકાઈ ગયેલું તમને દેખાડું છે એટલે મેં કાપ્યું નહીં. પેલા એક ચંપલ પહેરલો અને કાંટો વાગી ગયો, હજી એક કાંટો વાગી જાય, કાંટો કાઢવો પડશે હવે. જો આટલું સુકાઈ ગયેલું છે ને આટલું મેં કાઢ્યું અમુક પછી, કારણ કે લીલું કાપવું પડે હતું એના લીધે. અને આ એક આપણે વાવી છે, એક ડાળ લાવીને વાવી હતી ને મસ્ત થઈ ગઈ છે. આમાં છે ને વર્ષે એક જ વખત આવા ફૂલ આવે.
ફૂલ મોગરાના ફૂલ છે, સુગંધ એક નંબર આવે છે. સુગંધમાં મસ્ત સુગંધ આવે છે. પણ આ જે મોગરો ઓલો ઝાડવું થાય ને એવું ઝાડવું નથી, આ વેલ ટાઈપનું છે. આખું આમ છામ જો તમને દેખાડું કેવું થાય છે, આખું આ રીતના આમ જાય. મેં છે ને બધું અહીં જો દોરિયું બાંધીને આ બધું આવું કર્યું છે. તો જ્યાં છે ટાઈટ બાંધીને આખું આમ છે ને આમ આખું ફેરવી દેવું છે, એટલે અહીંયા આખો છાંયો થઈ જાય અને મસ્ત થઈ જાય એવું કરી નાખીએ આપણે આમાં કીધું.
તો ચલો છે ને સમજો, આપણે ઘણું ખરું તો બધું બાળી દીધું છે, મોટા ભાગનું બધું બાળી દીધું. અહીંયા જે કંઈ હતું ને એ બધું એક જ તગારામાં કાપી કાપીને. એમાં છે ને અમે બે બટેકા નાખ્યા છે. નાનો હતો ને તમે ડુભાણિયા કરતા ને આવી રીતે બટેકા નાખતા અને પછી આવી રીતે શેકીને ખાતા, બહુ મજા આવતી બટેકા શેકીને. તમે કોઈ દી ખાધા બટેકા શેકીને? તો જરા કોમેન્ટ બોમેન્ટ કરીને કહેજો ને. આટલું બાકી છે એટલું કાંઈ કાંઈ બાળી દઉં. અને પરસેવો બહુ હળગે ને એક તો ગરમી, પવન જ નથી, પાન પણ નથી, ફૂલ ગરમી થાય છે. મેડમ અમે જો રસોઈ કરે ને તો એ રસોડામાં પંખો બંધ છે ને તો ટેબલ પંખો કરીને રસોઈ બનાવે છે. આવા જલસા છે મેડમને. તો ચલો હવે આપણે આજે પાછું ઓલવાઈ ગયું તમારા વીડિયો બનાવવામાં, તો કાંઈ કાંઈ કરી નાખું અને થોડુંક બાકી છે એ બધું પતી જાય પછી તમને મળું. ચલો.
હિંચકામાં બેઠા બેઠા ભીંડો સુધારે છે.
હમ.
માં દીકરો આખો દી બે હિંચકા સિવાય ક્યાંય વાત જ નહીં. ઓલું આવે ને એટલે આને ઊભી કર, હાલ ઊભો થાવ, ઊભા થાવ, હાલો મારો વારો છે એમ કરીને.
નથી તાર બે.
એટલે એ ન હોય ને ત્યારે ગયા મેડમ બે લઈ. અત્યારે 11:30 થયા, તમને 12:30 થાય ને તો આવશે. બધા મેડમ ભીંડો ભીંડો સુધારે, શાક બનાવવાની તૈયારી કરે છે. અને આપણે જો બટેકા જે કર્યા હતા ને એ થઈ ગયા હતા. આપણે મેડમને પૂછ્યું, મેડમ તે ખાધા જ કરી નહીં?
કોઈ દી.
શેકેલા કોઈ દી નહીં? અરે આ ખાવ એટલે બહુ મજા આવે.
શેકેલા સક્કરિયા ખાધા છે.
તમે જો કોઈ દી ખાધા હોય ને આવી રીતે શેકીને ભાઠામાં, તો જરા કોમેન્ટ કરીને કહેજો, બહુ મીઠા લાગે શેકેલા. તો ચલો હવે આપણે છે ને ટ્રાય કરીએ. પેલા સાલ બાલ સુધાર, આની સાલ હોય ને આ કાળી બધી કાઢી નાખીએ, અંદરથી જે બટેકા હોય ને એ કાઢીને આપણે ખાઈએ. તો ચલો દેખા, આપણે મેડમને પૂછીએ તમને કેવા લાગે છે ને કેવા નહીં. ચલો પહેલાં હું સાલ બધી સુધાર નાખું પછી તમને મળું. તો ચલો જો આપણે સાલ સુધાર નાખી, સાલ ઉપરથી હાવ ઠંડી છે, અંદર ધકધકતા ગરમ છે અને આનો ટેસ્ટ હોય ને બહુ મસ્ત લાગે. એમાં મીઠું ને મરચું નાખીને ખાધું હોય ને, હા હા હા, મીઠું મરચું કરતાં એમનામ જે ખાવ ને એ કંઈક અલગ જ મજા આવે, બરાબર. તો ચલો આપણે ટેસ્ટ કરીએ કેવું લાગે છે. આપણે બટેકું બાયફું કેવું હોય એ જેમ અંદરથી આખું બટેકું શેકાઈને કમ્પ્લીટ થઈ ગયું છે, બરાબર. બહુ મીઠું આગળ.
થોડાક ગરમ ગરમ ખામ તો જ મસ્ત લાગે. આપણે મેડમને આપીએ ખાય. હાલે તો ટેસ્ટ કર, કેવું લાગે છે.
મારે
મહાદેવ.
થોડોક આમ
હે, હાલ લાગે ને?
બાફેલો ઓલું આપણે કુકરમાં બાફીએ ને એની કરતા સારું લાગે.
હા, કુકરમાં બાફે ને એટલે મીઠાશ થોડીક ઓછી થઈ જાય. આની જે મીઠાશ હોય ને એ એક નંબર મીઠાશ રહે. ગરમ છે પણ મજા આવે. અમે નાના હતા ને બધા શેરીના બધા ભાઈબંધો હતા ને, આવી રીતે લાકડા ક્યાંકથી વીણી આવે, પછી બધા ઘરેથી હો જેટલા બટેકા ખાવા હોય ને એટલા એટલા બધા બટેકા લાવવાના. અમારે જેમ બાજુમાં અત્યારે વાડી છે ને, ત્યારે અહીંયા ખાલી પ્લોટ જેવું હતું, વાળેલું, એમાં બધા લાકડા નાખતા, પછી બધા બટેકા નાખતા, પછી શેકતા ને પછી એ મસ્ત બધા છે ને મસ્ત રીતે બધા ભાઈબંધો દોસ્તરો હતા ને બધા ખાતા. એ જે કાંઈ મોજ હતી ને ભાઈ, એ અલગ જ મોજ હતી.
સાલ ખાઈ
સાલ ન ખાવાની હોય,
સાલ જ મીઠી લાગે.
સાલ મીઠી જ લાગે, ઉપર કાળું થઈ ગયું ને એટલે ઓલું લાગે, નકર સાલ આવે ને સેજ જાડી થઈ જાય, સાલ એ બહુ મસ્ત લાગે, જાડી થઈ જાય.
ખાઈ જાય.
તો ચલો હાલો હવે.
વધારે બાફી ના ખાય ને, વધારે બાફ શેકી ન ખાય ને
હે, વધુ નહીં, આટલા જ શેકેલા કમ્પ્લીટ જ છે, બફાયેલા હોય એની જેમ જ છે.
એમ ના જાજા.
તો જાજા શેકાય એમ. મેં કીધું ખા ન ખા એટલે પછી મારે જેટલા ખાવા તેટલા જ મેં શેકા. અને મારા મેડમને ભાવ્યા. હવે કોક વાર ફરી વાર આપણે શેકશું.
કેમ હશે?
હે, લાકડા રાખ્યા જ છે હજી, જાડા જાડા લાકડા સુકાઈ જાય પછી પાછા શેકીને ખાઈ લેવું જ્યારે ઈચ્છા હોય ત્યારે, બરાબર ને? તો ચલો હાલો, અત્યારે હવે છે ને ઘડીક આરામ કરો. સવાર દીનો એક ધારો આમ નામ છું, આ તો નાયોય નથી હું. હવે બપોર નાઈશ, ખાઈ પીને બપોર શાંતિથી નાઈને સૂઈ જાય. તો ચલો હવે અત્યારે આ બ્લોગને અહીંયાથી એન્ડ આપીએ છીએ. સારો લાગે તો જરા કોમેન્ટ કરી દેજો, લાઇક, શેર અને ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. હર હર મહાદેવ.